કે આખું વિશ્વ જે છે આજે આર્થિક આંધીમાં અને ભોગવાદમાં ફસાયેલું છે, ત્યારે આજે નહીં તો કાલે આખું વિશ્વ ભારતની સામે જોશે અને ભારત એ હિન્દુત્વની સામે જોશે અને હિન્દુત્વનો સંદેશ જે છે એ કેટલો શ્રેષ્ઠ છે એ તમે અને હું જાણતા હઈશું તો ફરીથી ગૌરવ પ્રદાન કરીશું અને દુનિયાને ફરીથી માર્ગદર્શન આપી શકીશું. કેટલાક જ ઉદાહરણ આપું. દુનિયાના લોકો એવું કહે છે કે વિશ્વ એ બજાર છે, જ્યારે હિન્દુત્વનો સંદેશ એવું કહે છે કે વિશ્વ એ તો પરિવાર છે. દુનિયાના લોકો એવું કહે છે કે મા પણ આખરે સ્ત્રી છે, જ્યારે ભારતનો હિન્દુત્વનો સંદેશ એવું કહે છે માતૃવત પરદારેસુ, પ્રત્યેક સ્ત્રી માતા સમાન છે. આજે જે દુનિયામાં પીડા છે એને કારણે જ છે કે એ લોકો એવું માને છે કે દુનિયાની અંદર અમારો જ વિચાર જાય, અમારો જ વિચાર સ્વીકૃત થાય. ભારતનો હિન્દુત્વનો સંદેશ એવું કહે છે દશે દિશામાં અમારો વિચાર જાય એવું નહીં. આનો ભદ્રા ક્રતૌ યંતુ વિશ્વતઃ, દુનિયાના દશે દિશામાંથી સારા વિચાર અમારી તરફ આવે, આ હિન્દુત્વ છે. દુનિયાના લોકો એવું કહે છે કે મનુષ્ય તો સામાજિક પ્રાણી છે. ભારતનો ઋષિ, ભારતનો હિન્દુત્વનો સંદેશ એવું કહે છે કે મનુષ્ય સામાજિક પ્રાણી નહીં, મનુષ્ય તો સ્પિરિચ્યુઅલ એનિમલ છે. એ વાલીઓ જો નારદનો સંપર્ક કરશે તો વાલ્મીકી બની જશે. નરમાંથી નારાયણ બનવાની કલ્પના એ ભારત સિવાય દુનિયામાં ક્યાંય નથી. દુનિયાના લોકો એવું કહે છે કે અમારા ભગવાનને જ માનો, નહીં તો મારી નાખીશું. ભારતનું હિન્દુત્વનું દર્શન એવું કહે છે આકાશાત પતિંતોયમ યથા ગચ્છતિ સાગરમ, ગમે તેને તમે નમસ્કાર કરો, પરમ તત્વને જશે જશે ને જશે જ. આ હિન્દુત્વ છે. અમારા જ ભગવાનને માનશો તો મોક્ષ પડશે, પાપીઓ અમારી શરણમાં આવશો. હિન્દુત્વનો સંદેશ એવું કહે છે દરેકની અંદર પરમાત્માનો અંશ છે. એટલે જ્યારે હિન્દુ એકબીજાને મળે છે ત્યારે નમસ્કાર કરે છે, પરસ્પર દેવો ભવ, પાપી નથી. આ હિન્દુત્વનો સંદેશ ઘેર ઘેર ફરીથી પહોંચાડવા માટે હિન્દુ સંદેશ મેગેઝીન આજે પુનઃ શરૂ કરીએ છીએ. મહત્વની